વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ કેજે કેમ્પસમાં અભ્યાસ સાથે વિવિધ એક્ટિવિટીમાં વિદ્યાર્થીઓએ ભાગ લેનાર વિદ્યાર્થીઓને નામાંકિત બેંક ઓફ બરોડાના અધિકારીઓ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો સાવલી હાલોલ રોડ સ્થિત કેજે કેમ્પસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અભ્યાસ સાથે સર્વાંગી વિકાસ અર્થે સ્પોર્ટ્સ સહિતની ઇતર પ્રવૃત્તિઓ કરાતી હોય છે, જેમાં વિવિધ કેટેગરીમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા વિશ્વવિખ્યાત અને વડોદરાની પોતીકી બેંક ઓફ બરોડાના અધિકારીઓ દ્વારા આજરોજ કેજે કેમ્પસમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીને 11,000 અને અન્યને 10,000 આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને એને જીવનમાં અભ્યાસ સહિતના દરેક ક્ષેત્રમાં સફળ થાય તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તો કેજી કેમ્પસના સંચાલક દ્વારા બેંક ઓફ બરોડાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.